સમાચારોમાં આગળ વધતા mahisagar પર નજર કરીએ તો જિલ્લાના લુણાવાડા નજીક પાનમ જળાશયમાં પાણીની આવક વધતા ડેમના 8 દરવાજા 15 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેના કારણે અંદાજે 1,70,000 ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડાયું છે અને નદી બંને કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં સતત વરસાદને કારણે ડેમમાં પાણીની આવક વધી હોવાથી કાર્યવાહી હાથ ધરાઈ છે. પાનમ નદીમાં નવા નીર આવતા લુણાવાડાના નગરજનોમાં ખુશી છવાઈ છે અને લોકો મોટી સંખ્યામાં પુલ પર પહોંચી નદીના નજારા માણી રહ્યા છે. તંત્ર દ્વારા નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા એલર્ટ જાહેર કરાયું છે. લુણાવાડા નજીક પાનમ ડેમના 8 દરવાજા 15 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. સાથે સાથે 1,70,000 ક્યુસેક પાણી પાનમ નદીમાં હાલ છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાં વરસાદથી ડેમમાં પાણીની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. નવા નીર આવતા લુણાવાડાના નગરજનોમાં ખુશીનો માહોલ છવાયો છે.